હેલો દોસ્તો, ગુડ ઇવનિંગ. Life with નેહામાં તમારું સ્વાગત છે. આજે સૌથી પહેલાં લાઈવ છે એટલે તમારી સાથે થોડી વાતો કરીશું અને હું શું રસોઈ બનાવું છું તે તમને બતાવીશ. સાથે સાથે આપણે વાતો પણ કરતા જઈશું. તો બધા ફટાફટ જોડાઈ જજો અને મને સપોર્ટ કરજો. ચાલો, આપણે હવે સ્ટાર્ટ કરીશું રસોઈ બનાવવાનું. અહીંયા મેં બટેકાને બાફી લીધા છે અને થોડા ઠંડા કરી લીધા છે. આજે આપણે બટેકાની રસાવાળી સબ્જી અને પૂરી અને ખીર બનાવવાના છે. આજે અમાસ છે એટલે ખીર બનાવવું બહુ સારું કહેવાય, એટલે આપણે ખીર બનાવીશું. હેલો નેન્સી, કેમ છે તું? લાઈવમાં તારું સ્વાગત છે.
બધા લાઈક અને કમેન્ટ કરતા જજો. હાય બધાને, તમારું બધાનું લાઈવ વિથ નેહામાં સ્વાગત છે. ખૂબ ખૂબ ધન્યવાદ, બધા જોડાવ છો એની માટે અને મને સપોર્ટ કરો છો એની માટે.
બધા કમેન્ટ પણ કરજો સાથે સાથે, એટલે મને ખબર પડે કોણ કોણ છે લાઈવમાં મારી સાથે. આમાં આપણે મરચું, રાઈનો વઘાર કર્યો છે, જીરુંનો, થોડું મરચું નાખી અને બટેકા ઉમેરી દીધા. ત્યારબાદ આપણે થોડી હળદર અને ધાણા જીરું એડ કર્યું છે. હવે મરચું આપણે આમાં થોડું જ ઉમેરીશું, કેમ કે આગળ આપણે લીલા મરચાં ઉમેરવાના છે એટલે. હવે આપણે સ્વાદ પ્રમાણે એમાં મીઠું એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. મરચું થોડું વઘારમાં એડ કરવાથી કલર સારો આવે છે, એટલે હું એમાં એડ કરું છું.
હવે આપણે થોડા આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. આપણે લસણિયા બટેકાનું શાક બનાવી રહ્યા છીએ. બહુ જ સરસ લાગે છે, બહાર મળે એવું બની જાય એવો ટ્રાય કરીશું. હવે આપણે એની અંદર થોડું પાણી ઉમેરીને કુકર બંધ કરી દઈશું. ફરી એકવાર આપણે એને બરાબર હલાવી દઈશું. બટેકા બાફેલા જ છે એટલે 2-3 સીટી મારવાની કંઈ જરૂર નથી. એક જ સીટીમાં થોડો રસો ઘટ થાય એટલે મેં કુકરમાં બનાવ્યું છે. બજારમાં મળે પૂરી સબ્જી એ ટાઈપની સબ્જી બનાવવાની ટ્રાય કર્યો છે આજે. હવે આપણે એક સીટી થવા દઈશું. 1થી 2 સીટી થાય તો પણ વાંધો નહીં આવે. હવે આપણે શાકને બીજા ગેસ પર ટ્રાન્સફર કરી દઈશું. અને અહીંયા આપણે બીજી તપેલીમાં ખીર માટેની તૈયારી કરી લઈશું.
પહેલાં આપણે બધું દૂધને તપેલીમાં મિક્સ કરી અને પછી આપણે ગેસ સ્ટાર્ટ કરીશું. તમને ક્લિયર દેખાય છે કે નહીં તે પણ કહેતા રહેજો બધા. હવે આપણે ચોખાની ખીર બનાવીએ છીએ, એટલે એની માટે મેં અહીંયા ચોખાને ધોઈ અને મૂકી રાખ્યા હતા, એટલે જલ્દી આપણું કામ પૂરું થઈ જાય. તો એને પણ આપણે સાથે જ એડ કરી દઈશું. સાથે આપણે ખાંડ પણ ઉમેરી દઈશું. અને હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું. હવે આપણે એને થોડી થોડી વારે હલાવતા રહીશું, જેથી ચોખા, ખાંડ બધું બરાબર મિક્સ થઈ જાય અને નીચે કંઈ લાગે નહીં એટલા માટે. તમારે જો ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો આમાં જ એડ કરી દો તો પણ ચાલશે. મને ડ્રાયફ્રૂટવાળી મારા ઘરની અંદર કોઈ ખાતું નથી એટલે એવોઇડ કરી રહ્યા છે. તમે એમાં એડ કરી શકો છો.
દૂધને મૂક્યા પછી સાથે જ આપણે થોડા કેસરના પાતરા ઉમેરી દઈશું, જેથી એનો કલર પણ એકદમ સરસ આવશે અને ટેસ્ટ પણ બહુ સરસ લાગશે. હવે આ એલચી અને જાયફળ બધું મેં લઈ લીધું છે, એને થોડું આપણે કૂટી લઈશું અને પછી એડ કરીશું. હવે આ એલચી અને બધું પાવડર એમાં ઉમેરી દઈશું જોડે. હેલો ખ્યાતિ, કેમ છે? રસોઈ બની ગઈ બધાની? મારે આજે થોડું લેટ થઈ ગયું છે.
આમાં આપણે થોડી ચારોળી અને પિસ્તાને થોડા કટ કરી અને ઉમેરી દઈશું. લુક સારો લાગે એટલે. બાકી કાજુ બદામને તમે એડ કરી શકો છો. સરસ ખ્યાતિ, આજે તારે પણ મારા જેવું જ રસોઈ બનાવી છે એટલે સેમ સેમ. હેલો પ્રત્યુષાજી, કેમ છો આપ? कैसे हो? आपका स्वागत है मेरे लाइव में.
આજે મારે થોડું લેટ વધારે જ થઈ ગયું લાગે છે. બધા ફટાફટ પતી ગયું હશે તમારે. અમારે જમવાવાળા બહુ લેટ આવે છે એટલે. બધાને વરસાદ કેવો આવે છે ત્યાં એ કહેતા રહેજો. અમારે અહીંયા ચાલુ જ છે થોડો થોડો. હવે આપણે આમાં બધું ઉમેરી દઈશું. ઘણા ખીર બનાવતી વખતે ચોખા પહેલાં ભાત બનાવી અને પછી એડ કરે છે, પણ આપણે અંદર દૂધમાં સાથે ચલાવીએ તો એની ખીર બહુ સરસ જ, એનો ટેસ્ટ બહુ અલગ જ આવે છે. કોઈ વાર આવું પણ ટ્રાય કરી જોજો. હવે સાથે સાથે આપણે આ પૂરીનો લોટ બાંધી લીધો છે અને શાકની પણ એક સીટી વાગી ગઈ છે, થોડી વાર રવા દઈશું અને પછી બંધ કરી દઈશું. હવે આપણે પૂરીની તૈયારી કરી લઈએ. શાકના કુકરને મેં અહીંયા બંધ કરી દીધું છે.
હવે આપણી ખીર અહીંયા ઉકળવા લાગી ગઈ, એટલે ધ્યાન થોડું વધારે આપવું પડશે અહીંયા. ચોખા પણ અહીંયા થોડા ચડી જવા આવ્યા. થોડી ઘટ થશે ત્યારે જ મજા આવે ખીર ખાવાની. શું કેવું થાય છે બધાનું? બધા ફ્રેન્ડ્સ રોજ મારી સાથે થોડી વાર જોડાજો અને તમારો સપોર્ટ કરજો. હું આ ટાઈમે જ્યારે રસોઈ બનાવીશ ત્યારે ચોક્કસથી રોજ લાઈવ કરીશ. તો આપ સૌને મારી એટલી રિક્વેસ્ટ છે કે થોડી સપોર્ટ કરજો મને.